નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. સુરતની અંદર આ છે ભાગળ વિસ્તાર. અહીંયાથી તમને ગણપતિ બાપાની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. અહીંયાથી જે બાપાની મોટી મૂર્તિઓ નીકળે છે તે સુરતના ડુમસ અથવા હજીરા દરિયા કિનારે વિસર્જન થવા માટે જાય છે. ભાગળ વિસ્તારની અંદર ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તો વિસર્જનના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મુંબઈની જેમ સુરતમાં પણ ગણપતિ દાદાનો તહેવાર ખૂબ ભવ્ય રીતે ઉજવાય છે. અહીં તમને અલગ અલગ થીમની અંદર બાપાના દર્શન થશે, જેમ કે ભગવાન રામની થીમના, ભગવાન ભોળાનાથની થીમના, ડૉક્ટરની થીમના, પોલીસની થીમના, તેવી રીતે અલગ અલગ રીતે થીમના તમને દર્શન થશે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ બીજા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.